આખું ભારત દેશ રામમય બની ગયું છે. તહેવારોની ઉજવણી પણ ભગવાન રામના પૂજન સાથે થઈ રહી છે. આજે ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળા ખાતે રામ ભક્તિ સાથે બાળકોના પ્રિય ઉત્તરાયણ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. કહેવાય છે, શાળાના વર્ગખંડમાં ભારતનું ભાવિ શિક્ષણ મેળવી રહ્યું છે. બાળકોને પ્રાથમિક લેવલે સંસ્કાર સાથે શિક્ષણ આપવામાં આવે તો બાળકોનું ભાવિ ઉજ્જવળ બની શકે છે. ધાનેરા શહેરના જાણીતા સામાજિક સેવક રામભાઈ સોલંકીએ આજે બાળકો સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરી હતી. બાળરૂપી રામ ભગવાન અને માતા સીતાનું પૂજન કરવામાં આવ્યું હતું, સાથે મહાઆરતી પણ યોજાઈ હતી. ભગવાન રામ સીતાને આજે ફ્રૂટ સાથે ચીકીનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. ભીલવાસ પ્રાથમિક શાળા આજે રામના નાદ અને ભજન સાથે ગુંજી ઉઠી હતી.
ધાનેરા વિસ્તારમાં આવેલી ભીલવાસ પ્રાથમિક શાળામાં આજે પતંગોત્સવની સાથે રામોત્સવની ઉજવણી કરી છે. એમાં નાના નાના જે ભૂલકાઓ છે એ ભગવાન રામના જીવન ચરિત્ર વિશે જાણે, રામના પ્રસંગોને જાણે, રામને જાણે અને જે અયોધ્યામાં બાવીસ તારીખે જે ભગવાન રામની મંદિરની જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ઉજવાઈ રહ્યો છે એ ઉત્સવની પણ બાળકોને પૂરતી માહિતી મળે, એ લોકો પૂરતી એમની જાણકારી મળે, એના માટે અહીંયા શાળા સ્ટાફે અને અહીંયા આપણા જે ખાસ તો પત્રકાર મિત્ર છે રમેશભાઈએ જે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ આ ઉત્સવની જે ઉજવણી માટેનું આયોજન કર્યું એ આયોજનમાં અમને પણ સહભાગી કર્યા એ બદલ હું એમનો આભાર માનું છું. અને આવા ઉત્સવો સરકારી શાળાઓમાં ઉજવાય તો ખરેખર ભારતીય સંસ્કૃતિને અનુરૂપ જે શિક્ષણ માટેનું જે સરકાર વિચાર કરી રહી છે એને એક પ્રોત્સાહન મળશે. અસ્તુ.
બાળકોને પ્રિય તહેવાર ઉત્તરાયણને લઈ દાતાની મદદથી બાળકોને પતંગ તેમજ દોરીની ભેટ આપવામાં આવી હતી. ભીલવાસ શાળા ખાતે આજે અનેરી રોનક જોવા મળી હતી. બાળકોએ પ્રસાદ સાથે પતંગ ઉડાવી મજા માણી હતી. શાળા પરિવારે પણ નાના ભૂલકાઓની મદદે આવતા દાતાશ્રીનો આભાર માન્યો હતો.
ધાનેરા પ્રાથમિક શાળામાં પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ઉત્સાહી અને પોઝિટિવ થિંકિંગ ધરાવતા પત્રકાર શ્રી રમેશભાઈએ દાતા શ્રી રામભાઈ સોલંકી દ્વારા શાળાના ચારસો ને અઢાર વિદ્યાર્થીઓને દરેક વિદ્યાર્થીને પતંગની ફિરકી મળી જાય એવી વ્યવસ્થા કરી આપી. એની સાથે સાથે બાળકોને ફળાહાર તેમજ મારા સ્ટાફ તરફથી દરેક વિદ્યાર્થીને ચીક્કી પણ અમે આપી છે. ભગવાન શ્રી રામનો મહોત્સવ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે પ્રાથમિક શાળાના કુમળા બાળકો ઉપર સુસંસ્કારોની અસર પડે અને બાળકોમાં સારા સંસ્કારોનું વાવેતર થાય એ માટે આજના શુભ દિને અમે રામ સીતા માતાના આદર્શ દ્વારા પણ રામોત્સવનું પણ આયોજન કર્યું હતું. એનું સહભાગી થનાર રામભાઈ સોલંકી દાતાશ્રી તેમજ ખૂબ જ હકારાત્મક થિંકિંગ ધરાવતા રમેશભાઈનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને આવા કાર્યક્રમો દ્વારા બાળકોમાં સુસંસ્કારોનું સિંચન થાય એ.